કે જેમને નાની 8 વર્ષની ઉંમરથી ગાયત્રી મંત્રની દીક્ષા મળેલી અને એ દિવસથી એમને રોજ સવારે પ્રાતઃકાળની અંદર ઉઠી અને 5 માળા ગાયત્રી મહામંત્રના જપ ચાલુ કરી દીધા. અને એ દિવસથી જે ચાલુ કર્યા, જ્યારે એમની ઉંમર 15 વર્ષની થઈ, એટલે કે 1926માં વસંત પંચમીનો દિવસ હતો, પોતાના નિત્યક્રમ પ્રમાણે એમની પૂજાની ઓરડીમાં જ્યાં દીપક પ્રગટાવવા જાય છે ત્યારે દીપકની અંદર પ્રકાશ સ્વરૂપે, જ્યોત સ્વરૂપે હિમાલયની ઋષિ સત્તા પ્રગટ થાય છે, જેમનું નામ છે સર્વેશ્વરાનંદ ઋષિ, કે જેમની આજે ઉંમર 850 વર્ષથી વધુ છે. એ પોતે પ્રકાશ સ્વરૂપે પ્રગટ થાય છે, જ્યોત સ્વરૂપે, અને એ પ્રકાશ આખા રૂમમાં ફેલાઈ જાય છે અને પોતે દર્શન આપે છે. પરમ પૂજ્ય ગુરુદેવ શ્રી રામસિંહ આચાર્યજીને કહે છે કે છેલ્લા 3 જન્મથી હું તમને માર્ગદર્શન આપું છું, તમે વિશિષ્ટ કાર્યો કર્યા છે આગળના જન્મની અંદર, અને આ જન્મ એ તમારે સામાન્ય કામ કરવા માટે થયો નથી, તમારે એનાથી પણ વિશેષ કામ કરવાના છે. તો પહેલા તો એમના આગળના 3 જન્મો બતાવે છે. તો પરમ પૂજ્ય ગુરુદેવનો જન્મ, પહેલો જન્મ સંત કબીર, નામ સાંભળ્યું છે બધાએ? શું કામ કર્યું એમને? સમાજની અંદર અંધવિશ્વાસ, અંધશ્રદ્ધા, કુરીતિઓ, બદીઓ હતી, એ નિવારવા માટે આજીવન કામ કર્યું. બીજો જન્મ હતો સમર્થ ગુરુ રામદાસ, શિવાજીના ગુરુ, કે જેમને શિવાજીને માં ભવાનીની તલવાર આપેલી અને મોગલો સામે યુદ્ધ લડાવ્યા હતા અને આપણને બચાવ્યા હતા. સમર્થ ગુરુ રામદાસે ગામે ગામ હનુમાનજીના મંદિરો બનાવ્યા હતા, વ્યાયામ શાળાઓ બનાવી હતી કે જેથી આપણે વ્યાયામ કરી અને સશક્ત બનીએ. ત્રીજો જન્મ હતો રામકૃષ્ણ પરમહંસ, જે કલકત્તામાં આજે પણ કાલી મંદિર છે. તે મહાકાલીના સિદ્ધ સાધક હતા. મા કાલીને જાતે જમાડતા હતા, એ મૂર્તિ આજે પણ છે અને મા કાલી એમને પણ જમાડતા હતા. એમને નરેન્દ્ર નામના એક છોકરાને તૈયાર કર્યો અને શું બની ગયા? સ્વામી વિવેકાનંદ. સ્વામી વિવેકાનંદે ભારતીય સંસ્કૃતિ, સનાતન ધર્મનો સંદેશ આપણા દેશમાં અને બહારના દેશોમાં પણ પહોંચાડ્યો. લોકોને બતાવ્યું કે ભારતીય સંસ્કૃતિ એ આખા વિશ્વની સર્વપ્રથમ સંસ્કૃતિ છે અને સર્વશ્રેષ્ઠ સંસ્કૃતિ છે. આપણી સંસ્કૃતિ સર્વશ્રેષ્ઠ શા માટે છે? કે આપણી અંદર વસુધૈવ કુટુંબકમની ભાવના છે. આખું વિશ્વ એક કુટુંબ છે.
સમસ્ત પ્રાણી જગતનું કલ્યાણ થાય એવી ભાવના જો કોઈ હોય તો આપણી ભારતીય સંસ્કૃતિમાં છે. સર્વે ભવંતુ સુખીના, આત્મવત સર્વભૂતેષુ, આપણા જેવા જ બીજાના આત્માઓ છે એવી જો કોઈ ભાવના હોય તો ફક્ત ને ફક્ત ભારતીય સંસ્કૃતિમાં છે. એમને પ્રચાર પ્રસાર કર્યો અને પછી છેલ્લે કહ્યું કે આ તમારો ચોથો જન્મ છે. આ જન્મે વિશેષ કામ એ કરવાનું છે કે આજના વાતાવરણની અંદર દુષ્ટતા અને ભ્રષ્ટતા ભળી ગઈ છે, એટલે કે આચરણ અને ચિંતન વિકૃત થઈ ગયા છે અને જેનું પરિણામ આજે સમાજમાં આપણે બધા જોઈ રહ્યા છીએ. અનીતિ, અત્યાચાર, દુરાચાર, પાપાચાર, ભ્રષ્ટાચાર, બળાત્કાર, અને એના લીધે લોકો આ દુર્બુદ્ધિના લીધે નહીં કરવાના કામો કરે છે, નહીં વિચારવાનું વિચારે છે. તો દરેક વ્યક્તિને સદબુદ્ધિ મળે, દરેકનું ભવિષ્ય ઉજ્જવળ બને અને 21મી સદી એ આખી એક ઉજ્જવળ ભવિષ્યવાળી બને એ ભાવ સાથે તમારે કામ કરવાનું છે કે લોકોના માનસની અંદર જે વિકૃતિ આવી ગઈ છે, લોકોના ચિંતન, ચરિત્ર અને વ્યવહાર બગડી ગયા છે, ગુણ કર્મ સ્વભાવની અંદર જે ફેરફાર થઈ ગયો છે, એટલે લોકોના મનોની અંદર તમારે ફેરફાર કરવાનો છે. તો એ માટે એમને કહ્યું કે તમારે પ્રચંડ તપશ્ચર્યા કરવી પડશે. તો એ તપમાં એમને કહ્યું કે તમારે એક વર્ષની અંદર 24 લાખ ગાયત્રી મહામંત્ર જપ કરવાના. કેટલા? 24 લાખ, રોજની 66 માળા. એટલે આવું એક વર્ષ માટે નહીં પણ સળંગ 24 વર્ષ સુધી, એટલે કે 15 વર્ષની ઉંમરે વસંત પંચમીના દિવસે 1926થી ચાલુ કરી એમને સળંગ 24 વર્ષ સુધી, એમની ઉંમર 40 વર્ષની થઈ ત્યાં સુધી સળંગ 24 24 લાખના 24 પુરસ્ચરણ કર્યા. આપણે બધા વ્રત કરતા હોઈએ છીએ, આજે પણ ઉપવાસ કર્યો છે બધાએ. હા, તો એમને જમવામાં શું? ગાયને જવ ખવડાવવાના, છાણમાં નીકળે એને સાફ કરવાના, દળીને બે જ રોટલી બનાવવાની, એક રોટલી યજ્ઞ ભગવાનને આહુતિ આપવાની, એટલે કે બલિ વૈશ્વ યજ્ઞ જે આપણા દરેકને ઘરે પહેલા થતો, જે જમવાનું બને એને પહેલા ભગવાનને અર્પણ કરવાનું, અને બીજી રોટલી જે ગાયને જવ ખવડાવતા હતા એ જ ગાયના દૂધમાંથી બનાવેલી એક વાટકી છાશ અને એક રોટલી સળંગ 24 વર્ષ સુધી આહાર કરી. તમે બધા પણ એ રીતે ઉપવાસ કરજો, આવો કરો તો થશે.
હા, તો આખી દુનિયાને બદલવાની જે વાત કરવી હોય તો આવું બધું કરવું પડે. તો એમને પ્રચંડ તપશ્ચર્યા આવી 24 વર્ષ સુધી કરી. નહીં મીઠું, મરચું, તેલ, ખટાશ, દૂધ, દહીં, ઘી, મીઠાઈ, કોઈ પણ પ્રકારનો સ્વાદ 24 વર્ષ સુધી કર્યો નહીં અને 24 લાખના 24 પુરસ્ચરણ કર્યા. આવી પ્રચંડ તપસ્યા કરી એટલે મા ગાયત્રીનો સાક્ષાત્કાર કર્યો. સાથે આ 24 વર્ષ દરમિયાન આપણા જે શાસ્ત્રો છે, વેદો, ઉપનિષદો, સ્મૃતિઓ, પુરાણો, દરેકનું ભાષ્ય લખ્યું સરળ ભાષાની અંદર કે લોકો સમજી શકે. અને એ ન સમજી શકે તો એમણે 3600થી વધુ પુસ્તકો લખ્યા કે જેથી આજની જે સમસ્યાઓ છે એનું સમાધાન લોકોને મળી રહે. એટલે કે વ્યક્તિ નિર્માણ કઈ રીતે કરવું, પરિવાર નિર્માણ, સમાજ નિર્માણ અને રાષ્ટ્ર નિર્માણ કઈ રીતે કરવું, આવા 3600થી વધુ પુસ્તકો લખ્યા. અને 1958માં એની પૂર્ણાહુતિના સ્વરૂપમાં 1008 કુંડી ગાયત્રી મહાયજ્ઞ મથુરામાં કર્યો. આ યજ્ઞ ભગવાન શ્રી કૃષ્ણે પાંડવો પાસે મહાભારતના યુદ્ધ પછી રાજસુ યજ્ઞ કરાવ્યો હતો. ખબર છે ને બધાને? કારણ કે પાંડવો એટલે કે અસુર તો વધ થઈ ગયો, પરંતુ વાતાવરણની અંદર જે અસુરતા હતી એ દૂર કરવા માટે રાજસુ યજ્ઞ કરાવ્યો હતો. એ જ રીતે પરમ પૂજ્ય ગુરુદેવે 1958માં 1008 કુંડી યજ્ઞ ગાયત્રી સાધકોના માધ્યમથી કર્યો. અને એ દિવસે એમને યુગ નિર્માણ યોજના, આખા યુગને બદલવાની યોજના, વિચાર ક્રાંતિ અભિયાન, લોકોના વિચારો બદલવાની પ્રક્રિયા ગાયત્રી પરિવારના માધ્યમથી ચાલુ કરી. આ કોઈ જાહેરાત નહોતી, પરંતુ એમની જે પ્રચંડ તપશ્ચર્યા હતી, એમના સમર્થ અને સશક્ત વિચારો હતા, એ લોકો સુધી પહોંચાડવા માટે એમને 5200થી વધુ ગાયત્રી શક્તિપીઠો બનાવ્યા. જામનગરમાં પણ એક Gayatri Shaktipeeth છે. જાઓ છો ને બધા? આ તો કોઈ પણ રવિવાર, ગુરુવાર રજા હોય, કોઈ તહેવાર હોય, ચોક્કસ જજો કે જનજાગૃતિ કેન્દ્રો આવા 5200 બનાવ્યા. ત્યાં ભારતીય સંસ્કૃતિ, સનાતન ધર્મના આદર્શ મૂલ્ય અને સિદ્ધાંતોનો પ્રચાર પ્રસાર કરવામાં આવે છે. તો સાથે 65,000થી વધુ કેન્દ્રો બનાવ્યા કે જેની અંદર પ્રાર્થના મંડળ, સ્વાધ્યાય મંડળ, મહિલા મંડળ, યુવા મંડળના માધ્યમથી સોસાયટીઓની અંદર કામ થઈ રહ્યું છે. તો આપણા દેશમાં અને બીજા 90 દેશોની અંદર ભારતીય સંસ્કૃતિ, સનાતન ધર્મનું કામ ગાયત્રી પરિવારના માધ્યમથી થઈ રહ્યું છે. તો જે દીપક 1926ની અંદર વસંત પંચમીના દિવસે પ્રગટ થયેલો દીપક 2026 23 જાન્યુઆરી વસંત પંચમીના દિવસે 100 વર્ષ પૂરા થાય છે.
કોઈ પણ દીપક તમે 9 દિવસ નવરાત્રિમાં પણ રાખતા હશો, ઘણા લોકો રાખતા હોય છે, તો ઘરના વાતાવરણમાં તમને કંઈ ઉર્જા જેવું લાગે છે? હા, કોઈ પણ દીપક 24 વર્ષ સળંગ ચાલે તો સિદ્ધ બની જતો હોય છે, મનોકામના પૂર્ણ થતી. આ તો 100 વર્ષથી અખંડ દીપક જે ચાલુ છે, જે અખંડ દીપક આજે ગાયત્રી તીર્થ શાંતિકુંજ હરિદ્વારની અંદર આજે પણ છે, અખંડ ચાલે છે, જેની આગળ 24 કલાક અખંડ જપ થાય છે. ત્યાં અખંડ અગ્નિ આવેલો છે, જે પરમ પૂજ્ય ગુરુદેવ હિમાલયમાંથી લાવેલા 850 વર્ષથી ચાલુ એવો અગ્નિ પણ ત્યાં છે. અખંડ બ્રહ્મભોજ ત્યાં ચાલે છે. કોઈ પણ વ્યક્તિ જાય ત્યાં એને જમવાનું રહેવાનું ફ્રી આપવામાં આવે છે. 8 થી 10 હજાર લોકો જેનો રોજે લાભ લે છે. તો જ્યાં અખંડ દીપક હોય, અખંડ જપ થતા હોય, અખંડ અગ્નિ હોય, અખંડ બ્રહ્મભોજ ચાલુ હોય, એવા દિવ્ય સિદ્ધ ચૈતન્ય ક્ષેત્ર ગાયત્રી તીર્થ શાંતિકુંજ હરિદ્વારની અંદર આજના ગાયત્રી પરિવારના પ્રમુખ ડોક્ટર પ્રણવભાઈ સાહેબ અને આદરણીય જીજી દ્વારા આ કળશની અંદર પરમ પૂજ્ય ગુરુદેવે જે 24 વર્ષ સુધી તપ કરેલું એની શક્તિ, પરમ માતાજીની તપની શક્તિ, સાથે હિમાલયના ઋષિઓની શક્તિ, 33 કોટી દેવતાઓની શક્તિ અને મા ગંગાની શક્તિ આની અંદર પ્રાણ પ્રતિષ્ઠા કરેલ છે. એવા દિવ્ય જ્યોતિ કળશના તમે દર્શન કર્યા. તો આવા દિવ્ય જ્યોતિ કળશના દર્શન કર્યા તો આપણે એમાંથી કંઈ આશીર્વાદ મળે? તો એમને તો આશીર્વાદ ના મળે ને, કંઈ કરવું પડે ને. તો શું કરશો એના માટે? પરમ પૂજ્ય ગુરુદેવે ગાયત્રી સાધના કરી, તો તમે બધા ગાયત્રી મંત્ર જાણો છો, કરો છો? એટલું જાણવું પૂરતું નથી, અને કરીએ તો આપણને ફાયદો મળે. મીઠાઈ કેવી છે વખાણ કરીએ પણ મોંમાં ના મૂકીએ તો ના ખબર પડે કેવી છે. તો ગાયત્રી મહામંત્ર આપણા દરેક શાસ્ત્રોની અંદર જેનો મહિમાનું વર્ણન ગાયું છે, જે કંઈ સંતો મહાત્માઓ ઋષિમુનિઓ થઈ ગયા, ભગવાન રામ, ભગવાન કૃષ્ણ, દરેકે ગાયત્રી મહામંત્રની સાધના કરી છે. ગુરુ મંત્ર તરીકે આ ભારતીય સંસ્કૃતિમાં એક જ મંત્ર હતો, એ ગાયત્રી મહામંત્ર હતો. આજનું વિજ્ઞાન પણ ગાયત્રી મંત્રની શક્તિ વિશે જાણે છે. એના યુટ્યુબ ઉપર કેટલાય વિડીયો છે. અમેરિકાની નાસા લેબોરેટરીએ તો બધા જ ધર્મના મંત્રો લઈ એમની લેબોરેટરીની અંદર ચકાસણી કરી અને એ લોકોએ જાહેર કર્યું કે ગાયત્રી મહામંત્ર એ આ દુનિયાનો સર્વશ્રેષ્ઠ મંત્ર છે. કેમ કે ગાયત્રી મહામંત્રના જપ કરવાથી આપણા શરીરની અંદર એક સેકન્ડની અંદર 1,10,000 ધ્વનિ કંપનો ઉત્પન્ન થાય છે અને આ ધ્વનિ કંપનો આપણા શરીરની અંદર સુષુપ્ત કેન્દ્રો, નાડીઓ, ગુચ્છકો, કુંડલીની શક્તિ જેને કહેવામાં આવે છે, 24 શક્તિ કેન્દ્રોને જાગૃત કરે છે. આપણા સુસંસ્કારો વધે છે અને કુસંસ્કારો નાશ થાય છે, દુર્બુદ્ધિ દૂર થાય છે અને સદબુદ્ધિની પ્રાર્થના થાય છે. તો આપણે બધા જ ગાયત્રી મંત્ર કરીએ. સવારે ઓછામાં ઓછા 24 108 મંત્ર 3 માળા, સમૂહમાં પ્રાર્થના કરીએ, અઠવાડિયામાં એક વખત અનુકૂળ સમય બેસી 24 મંત્ર અવશ્ય જપ કરીએ, ગાયત્રી ચાલીસાનો પાઠ કરીએ તો પણ એનો લાભ મળશે. સાથે ભારતીય સંસ્કૃતિના 16 સંસ્કાર આપણે અહીં Gayatri Shaktipeeth Jamnagar ઉપર થાય છે વિનામૂલ્યે, તો એનો પણ લાભ લઈએ. બલિ વિશ્વ યજ્ઞ ઘરે કરીએ કે જે જમવાનું બને પહેલાં 5 આહુતિ બનાવી, ચણાના દાણા જેટલી મોડું હોય, ભાત હોય, ઘી ગોળ હોય છે, રોટલી રોટલો, એની 5 આહુતિ ગાયત્રી મંત્ર બોલી સ્વાહા બોલીને ગેસ સ્ટવ હોય તો એના ઉપર તાંબાની પ્લેટ મૂકી અને આહુતિ આપી અને પછી જે પ્રસાદ તરીકે લઈએ, જેથી ઘરનું વાતાવરણ પણ સ્વર્ગ જેવું બને. કારણ કે જેવું અન્ન એવું મન બનતું હોય છે અને મનને એવા વિચારો આવતા હોય છે, તો આપણા પરિવારના દરેકનું મન પવિત્ર બને એ ભાવ સાથે બલિવેશ યજ્ઞ કરીએ. વર્ષમાં એક વખત અહીંયા સોસાયટીમાં 5 કુંડી 11 કુંડી યજ્ઞ કરીએ કે જેથી આપણી સોસાયટી પવિત્ર દિવ્ય બને. સાથે બાળ સંસ્કાર કેન્દ્ર ચલાવી આપણા બાળકોને સંસ્કારી બનાવવાની જવાબદારી આપણી છે, તો આપણા બાળકોને આપણા ધર્મની આપણી સંસ્કૃતિની વાતો કરીએ. ધ્રુવ છે, પ્રહલાદ છે, દયાનંદ સરસ્વતી છે, મહર્ષિ અરવિંદ છે, મહર્ષિ રમણ છે, પરમ પૂજ્ય ગુરુદેવ છે, શિવાજી છે, મહાભારત મહારાણા પ્રતાપ છે. આવી સારી સારી જો એમને નહીં જણાવીએ, પ્રેરણાદાયક દ્રષ્ટાંતો નહીં આપીએ તો એમને એવા બનવાની વિચાર પણ નહીં આવે. તો આપણા બાળકો આપણા ધર્મ આપણી સંસ્કૃતિ તરફ વળે એ માટે એમને સારી સારી વાતો ગીતા, મહાભારત, રામાયણની પણ કરીએ. સાથે આવો ઘડી સંસ્કારવાન પેઢી, આવની પેઢી સંસ્કારવાન બને એટલા માટે તમારા ત્યાં કદાચ તમારા સંબંધીઓને ત્યાં કોઈ પણ બહેનના ત્રીજા મહિને ગર્ભ સંસ્કાર ચોક્કસ Gayatri Shaktipeeth ઉપર કરાવીએ. અને સાથે સાથે ત્યાં દર 24 તારીખ એક સેમિનાર પણ ચાલતો હોય છે સાંજના 4થી 5, જેની અંદર ગર્ભ સંસ્કાર કરાવવાથી શું શું ફાયદા થાય છે એના દાખલા પણ બતાવવામાં આવે છે કે જે ગર્ભ સંસ્કાર કરાવવાના જે રિઝલ્ટ આવે છે, જે સંસ્કારી બાળકો આવે છે, એમના વિડીયો પણ તમને બતાવવામાં આવશે. તો ચોક્કસ એનો લાભ મળશે કે જેથી આપણા ત્યાં પણ સંસ્કારી આત્મા જન્મ લે. પર્યાવરણ જાળવીએ, આપણે વૃક્ષો વાવીએ, પાણીનો બગાડ ન કરીએ, અન્નનો બગાડ ન કરીએ. સાથે સાથે અહીંથી તમને યુગ નિર્માણ સત્સંકલ્પ એક કાર્ડ આપવામાં આવશે. ગીતાના 18 અધ્યાયના 18 સૂત્રો રોજ વાંચીએ, પરિવારમાં દરેકને વંચાવીએ અને જીવનમાં એમાંથી એક પણ સૂત્ર આપણા જીવનમાં આવશે તો આપણા જીવનનું કલ્યાણ થઈ જશે. તો ચોક્કસ આ જે મેં તમને પોઈન્ટ આપ્યા એ તમારા જીવનમાં તમે અપનાવશો. ગાયત્રી મંત્ર જપ કરો, સમૂહમાં પ્રાર્થના કરવી, યજ્ઞ કરવા, વર્ષે એક વખતે બધા સંસ્કાર કરાવવા, ગર્ભ સંસ્કાર કરવા, બાળ સંસ્કાર કેન્દ્ર ચલાવી એ આપણા જીવનમાં લાવીશું તો ચોક્કસ ભારતીય સંસ્કૃતિ, સનાતન ધર્મનો આદર્શ સિદ્ધાંતના મૂલ્યો આપણા જીવનમાં આવશે. તો 2026ની અંદર જે અખંડ દીપક છે એના 100 વર્ષ પૂરા થાય છે. સાથે પરમવંદ્ય માતાજીની જન્મ શતાબ્દી છે, પરમ પૂજ્ય ગુરુદેવના સાધનાના પણ 100 વર્ષ થાય છે. તો આવો ત્રિવેણી સંગમ આપણા ત્યાં આવ્યો છે કે જે હમણાં પ્રયાગની અંદર ત્રિવેણી સંગમમાં કુંભ મેળો હતો. તમે ના ગયા હોય તો આના દર્શન માત્રથી તમને એ જ પુણ્ય મળે છે. પરંતુ આપણા જીવનમાં ચરિતાર્થ કરીએ, આચરણ કરીએ તો મળે. તો સૌએ આજ સવારના પહોરમાં તમારો અમૂલ્ય સમય આપ્યો, ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ શાંતિ. જય ભગવાનના આશીર્વાદ.
18 સત્સંકલ્પની વાત કરી. ચાલો, બધાને મોડું થાય છે. ચાલો, રામ રામ. હે, વાતો કરું તો સાંભળો ને. આ બધા ઊભા મીંડ્યા થવા, કેમ વાતો કરું? દૂર કરો. કોઈ.